નમસ્કાર મિત્રો, આજે હું આપના માટે ગુજરાત સરકારની યોજના નમો શ્રી યોજના વિશેની માહિતી લઈને આવેલો છું. આ વિડીયોમાં આપણે જાણીશું કે નમો શ્રી યોજના શું છે, નમો શ્રી યોજનાના હેતુઓ, ઉદ્દેશ્યો શું છે, નમો શ્રી યોજના કોને મળી શકે છે, નમો શ્રી યોજનામાં કેટલો લાભ મળે છે, નમો શ્રી યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટો કયા છે. નમો શ્રી યોજના શું છે? તો નમો શ્રી યોજના તાજેતરમાં જ 2જી ફેબ્રુઆરી 2024ના દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સંસદ સભામાં બજેટની જાહેરાત કરતી વખતે નમો શ્રી યોજનાની જાહેરાત કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષે 2024-25 અંતર્ગત કુલ 750 કરોડના ખર્ચ કરીને સગર્ભા બહેનો તેમજ માતાઓને સલામત પ્રસૂતિ માટે રૂપિયા 12,000ની આર્થિક સહાય કરવામાં આવશે. નમો શ્રી યોજનાના હેતુઓ, ઉદ્દેશ્યો શું છે? તો એક અંદાજ મુજબ ગુજરાતમાં દર વર્ષે 12 લાખ જેટલા નવજાત બાળકોના જન્મ થાય છે. તેમાંથી ઘણા બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણ ન મળવાથી કુપોષિત રહી જાય છે અથવા તો તેમનું મૃત્યુ થઈ જાય છે. તેમજ માતા મૃત્યુદરમાં ઘટાડો લાવવા માટે પણ આ યોજના મદદરૂપ બની શકશે. એટલા માટે ગુજરાત સરકાર દ્વારા નમો શ્રી યોજના શરૂ કરવા પાછળનો મુખ્ય હેતુ નવજાત બાળકો તેમજ સગર્ભા બહેનોને સલામત પ્રસૂતિ મળી રહે તેમજ તેના બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે એ હેતુથી નમો શ્રી યોજના અમલમાં લાવેલ છે. નમો શ્રી યોજનાનો લાભ કોને મળી શકે? તો લાયક સગર્ભા મહિલાને 1/4/24 કે તે પછી પ્રસૂતિ થાય તે મહિલા સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવે તો પ્રથમ બે પ્રસૂતિ સુધી નમો શ્રી યોજનામાં કુલ 12,000ની સહાય આપવામાં આવશે. નમો શ્રી યોજના લાભાર્થીની પાત્રતા, તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ, જે મહિલાઓ આંશિક રીતે અથવા સંપૂર્ણ વિકલાંગ હોય, બીપીએલ રેશન કાર્ડ ધરાવતા હોય, પીએમજીએવાય કાર્ડ ધરાવતા હોય, ઈ શ્રમ કાર્ડ ધરાવતા હોય, કિસાન સન્માન નિધિ હેઠળના મહિલા, મનરેગા જોબ કાર્ડ ધારક મહિલા, 8 લાખ કરતાં ઓછી કૌટુંબિક આવક ધરાવતી મહિલા, આંગણવાડી, આંગણવાડી હેલ્પર, આશાબેન, કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈપણ અન્ય શ્રેણીમાં આવતા મહિલા, એનએફએસએ રેશન કાર્ડ ધારક મહિલા, રેશન કાર્ડમાં રેશન મળતું હોય તેવા કાર્ડ ધારકો, આ તમામને પાત્રતા હોવી જોઈએ.
નમોશ્રી યોજનામાં કેટલો લાભ મળે છે? તો નમોશ્રી યોજનામાં 1/4/24ના રોજ અથવા પછી પ્રસૂતિ થયેલ મહિલાને હોસ્પિટલના ખર્ચને પહોંચી વળવા માટે આ યોજના અંતર્ગત સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી કુલ મળીને રૂપિયા 12,000ની સહાય લાભાર્થી મહિલાના ખાતામાં જ આપવામાં આવે છે. આ કોષ્ટક મુજબ બહેનને લાભ 12,000 રૂપિયાનો લાભ મળવાપાત્ર છે. નમોશ્રી યોજના માટે જરૂરી દસ્તાવેજ, તો અરજદાર મહિલાનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, સગર્ભા હોવા માટે એટલે કે મમતા કાર્ડ, માતાઓ માટે નવજાત શિશુનું પ્રમાણપત્ર એટલે કે જન્મનો દાખલો, મોબાઈલ નંબર, ફોટો અને બેંક ખાતાની વિગત હોવી જરૂરી છે. જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલ હેલ્પ પ્રોગ્રામ ઇન્ફોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. નમસ્કાર, આભાર.